મિત્રો, જમવાનું બનાવીએ છે. આ ભીંડા કાપીએ છે, ભીંડોની શાક બનાવવા કરીએ છે અને પેલા બાકરા મેલા છે તુવેરોના બાકરા અને ભીંડોની શાક બનાવવા કરીએ છે. કારણ કે આજે વહરાત આખો દાડો પડ પડ પડ, કેટલા દાડો વહરાત પડે છે, હજુ બંધ જ નહીં થતો વહરાત. એટલે શું કરીએ, ઘેરનો ઘેર કોમ કરવાનું ને શું કોમ ઘરનું ખાલી નાહી ધોઈને ખાઈને બેસી રહેવાનું, એ જ કોમ ને ખેતરમાં જવાતું નહીં. ધોરણમાં ચાર નાખવાનું, આ કરવાનું, બસ રોધવાનું, ખાવાનું. પછી સોજી બનાવવા કરીએ છીએ પાછો. આજે સોજી ખાવાની ઈચ્છા થઈ છે એટલે સોજીનો શીરો બનાવવા કરીએ અને આ ભીંડોની શાક ને બાકરા અને રોટલી બનાવવાની છે ઘઉંની. બે દાડા મકાઈના રોટલા બનાવ્યા, તો આજે હા પાછી ઘઉંની રોટલી બનાવીએ. સરકારી અનાજ પાછું આવી ગયું તે ઘઉં લઈ આવ્યો છે એટલે ચાલશે. આ પાછા 2-2.5 મણ જેવા ઘઉં આવી ગયા છે, એટલે હવે મહિનો 2 મહિના નીકળી જશે અમારે, ચાલશે. હા, હવે અમે જરીક રોટલા ઓછા કરી નાખીએ, રોટલી જ ખાય વધારે એટલે. તો હવે આ દક્ષા જરીક બાકરા વઘારી દે, એની માટે ડુંગળીને એવું કાપે છે અને એને ભીંડા કાપીને તૈયાર કરી આલું. એટલે હવે એને ભીંડા હવે પછી લોહીમાં શેકી દેવાના છે, કંઈ રોટલી એમ નહીં કરવાના. રોટલી બનાવીને પછી લોહીમાં શેકી દઈશું. અને એક તો બોરી લીધેલો અમારે કોમ હતું થોડુંક, વહરાત જ જબર પડે, કાનનો તે અટવાઈ ગયેલો. હલો ને લગભગ 12:30 વાગ્યાનો અટવાઈ ગયેલો અને 3 વાગે ઘેર આવી ગયો. કાનનો નાઈ ગયેલો. વહરાત જ પડે તે આવી જ કઈ રીતે. અને પાછું વહરાત કેવો પડે ખબર? 10 મિનિટ બરાબર પડે, પછી પાછો રહી જાય, પછી પાછો જ બરાબર પડે. 5 મિનિટનો રાઉન્ડ લઈ પાછો જ પડે. ધીમે ધીમે પછી હવે 3 વાગે ઘેર આવી ગયા. દુલામને નિહાળથી આવશે એમ કહીને પછી આવે ભાત હતું બપોરનું તે વઘારી દીધું. એટલે ભાત વઘારી દીધું એટલે દુલ્હાને નિહાળથી આવીને પછી અમે ખાઈ લીધું. ખાઈને હવે લખે ને એમ કરે છે. અને અમે હવે કાર રોંધવા બાજીએ ભીંડોનું શાક ને બાકરા ને એમ તેમ કરીને કરીએ. હવે સૂકું કચરું હો પૂરું થશે એમ લાગે છે. વહરાત રહેતો નહીં અને શેણમ ચાર હજુ થી નહીં. વહરાત રહે તો કંઈક ફરી બીજું કોમાં થાય અને એમ તેમ થાય નહીં રહેતો. તો ચાલો મિત્રો, હવે અમે આ રોંધીએ. ચાલો મિત્રો, રોટલી બનાવીએ છે, બાકરા વગર દીધા. જો આ તુવેરના બાકરા એ હા જીવડા આવી જાય. આ ઢોકી દીધું. બાકરા વઘારી દીધા છે અને આ રોટલી બનાવીએ છે. રોટલી બની જાય એટલે પછી ભીંડા શેકી દેવાના છે એની પર, આ લોરી પર ભીંડા શેકી દઈએ અને શીરો બનાવવા કરતી રહો સૂજીનો. શેકી દઈએ. ભીંડો કાપી દીધો મેં. ભીંડા અમારી બાજુમાં ઘેર લાગે છે, અહીંયા ઓરેલા છે બાજુમાં જ ખેતરમાં, તે અહીંયા વેને એટલે હું ના લઈ શાક કરવા ચાલ્યા કરે છે અમને. હવે ભીંડા એલા થાય છે, બીજું શાકભાજી હાવ લાગશે, પણ આપણે જો 15-20 દાડા, 15 દાડા નક્કી પછી ચાલુ થઈ છે.
રોટલી બની જાય પછી ભીંડા શેકી દઈએ. અને વહરા તો હજુ ચાલુ જ છે, સોટા સોટા સોટા. દેડકા ગોંગરે છે જબ્બર. દેડકોનું ભજન ચાલુ કરી દીધું છે દેડકા. મિત્રો, ભીંડા આને મેં ચેકી દીધા છે અને રોટલી હો બની જશે. ભીંડા ચેકીને રોટલી બનાવી દીધી. આપણે રોટલી ફેરવી છે, બાકરા થઈ ગયા છે. હવે અમે ખાઈ લઈએ. અને બનાવે પેલી પેલું એ શેરો બનાવે કે શેરો નહીં બનાવતા હોય, કાલે બનાવશું. કાલે હોય અમે નવરો જ છે, આખો દાડો ઘેર જ છે, કાલે બનાવશું હવે શેરો. આજે બપોરે બનાવવા બનાવવા કરો પોણી હો ગરમ કર્યું શેરો બનાવવાનું, પછી કે હાવ નહીં બનાવતા એમ કરીને પાછા હોજે બનાવશું એમ. હાવ અમને નહીં બનાવતા, કાલે બનાવશું, સવારે બનાવશું. અમને આ ભીંડા છે, રોટલી છે, તુરોડા બાકરા બધું જ છે આ. પછી હું લેવા ખોટા હા પછી શેરો બનાવે કાલે વળી. કાલે દીરું નિહારે જવાનું છે અમને, એના માટે નાસ્તો બનાવી દઈશું શેરોનો. શેરો ખાઈ લેશે સવારમાં, નાસ્તો ખાઈને નાસ્તો કરીને જશે. હવે અમે ખાઈ લઈએ. બા, ભૂખ જબ્બર લાગેલી છે. ભૂખ લાગેલી, આખો દાડો ચાલુ ને ચાલુ, ઘેરનો ઘેર એટલે શું જવાનું, વહરાત પડે એટલે ઘરે જ બેસી રહેવાનું, નાહી ધોઈને રોધીને ખાવાનું. તો આજે સવારકું રોધેલું ભાત અને શાક, રીંગણા બટાકાની શાક બનાવેલી. તે રીંગણો કેવો છે લાગ્યો તે કશું સારું શાક નહીં લાગ્યું. પછી પાછું દાળ બનાવી, તો દાળ ભાત બનાવ્યો. પછી પાછું ભાત વઘારી દીધેલું હોજકું, તે દુલામણે એમ દીરુણે એમ ખાઈ લીધું. આવા રોટલીનું શાક થાય એટલે એ ખાઈ લે. પછી અમે અને હવે ઊંઘ નહીં આવું, દાડે હોતરી આળા પડી રહે એમ તેમ, એટલે પછી રાતે હોય એવું જ સુવાનું, ઊંઘ નહીં આવું તો રાતે ઊંઘ ઉડી જાય. વહરાત પડે જબ્બર પડે, પછી આવીએ પતરા પર ખકડે એટલે એ ઊંઘ આવે એવું છે આ. <laughs> તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ અને રોટલી શાક ખાવું હોય તો ચાલો. વહરાત નહીં રહેવાનો અમને, હજુ 3 દાડાની આગાહી છે એમ કહે છે. એમ આ એ લોકો વાતો કરે, પણ હા શું ખબર હા શું જૂઠું શું ખબર પડે, પણ એ વાતો ચાલે છે. હજુ 3 દાડાની આગાહી છે કે પડે હોય ને હું રી જાય તો રીહો જાય. અને અમારે અહીંયા અહીં ઓછો વહરાત છે, પણ આ નદીમાં બરાબર પાણી આવેલું છે એટલે આગળ વધારે વહરાત છે, વધારે છે એ બાજુ, અમારે જરીક ઓછો છે. પણ પડે જબર જ વળી આખો દાડો, પણ એ ભારે વરસાદ નથી એમ, પડે જોરદાર જ. જરીક 10 મિનિટ આવે, 5 મિનિટ રહી જાય, 10 મિનિટ આવે, 5 આવે, એવું ચાલુ ચાલુ. તો ચાલો મિત્રો, હવે ખાઈ લઈએ. સવારે તમને ચા મૂકીને ગુડ મોર્નિંગ કરશું.
The next day.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ. વરસાદ ચાલુ જ છે પાછો સવારમાં. હવે સવારમાં અમે આ રોટલી વઘારી દીધી છે. હા, રોટલી વઘારી, મોંધોની બધી રોટલી વઘારી દીધી. ચા અને રોટલીનો નાસ્તો કર્યો. ધીરુ નિહાળ જવાનું છે એટલે એને રોટલી વઘારી આવેલી. એને આ બીમારીને શું કા થાય, એને આ ખાવું નહીં ને, સવારમાં જરીક નાસ્તો કરીને આવી જાય, પછી હોજે એટલે એવું થાય. એટલે પછી બધું આખું શરીર આમ લૂઝ પડી જાય. એટલે આજે એને રોટલી વઘારી આલી, અહીં નાસ્તો કરી લે, ડબ્બામાં ભરી આલવાનું છે, એટલે બપોરે ખાઈ લેશે એમ. ચા બનાવી દીધી, ચા પીને પછી મેં દુકાને જવા કરું છું. અમે આજે સાબુદાણા એ બનાવવા કરીએ છીએ, દૂધવાળું દૂધ. એટલે આજે દૂધ હો નહીં ભરવાનું, એ બનાવવા કરીએ છીએ. પછી એ ધૂલો હોય એ જ ખાઈને જશે, પછી હું જ રોંધશું, પછી કશું રોંધવાનું નહીં. અને વરસાદ હતા હું આખી રાત જરી જરી પડ્યો, હમણાં પાછું ચાલુ થઈ ગયો છે. આ કેટલા દહાડો ચાલુ છે, હજુ બંધ નહીં થયો, એવું છે. તો ચાલો મિત્રો, ચા પી લઈએ હવે અમે, ચા નાસ્તો કરી લઈએ, પછી કોમ ધંધે પાછો લાગી જઈએ છે. મિત્રો, દાળ ભાત બનાવી દીધું છે સવારમાં, અને આ સાબુદાણાનું આ દૂધવાળું શું કહેવાય લે આને, ખીર સાબુદાણાવાળું બનાવ્યું છે આ. જો, હા, અને દાળ ભાત બનાવી દીધું. વહરા તો હજુ ચાલુ ને ચાલુ જ છે. તો દાળ ભાત બનાવ્યું આજે કે સાબુદાણા, એટલે પછી દૂધ નહીં ભર્યું અમે, દૂધ નહીં ભર્યું, થોડુંક વધ્યું છે એનું દહીં કરી દઈશું અને બનાવી દીધું. હવે એમાં અમે કાલે શીરો બનાવવા કર્યો તો એ શીરો નહીં બનાવ્યો, ગયરું જ ખાવું છે એમ. તો હવે કહું ગયરું તો હવે સાબુદાણાનું બનાવી દઈએ એમ કરીને બનાવ્યું છે. આ મસ્ત બનાવ્યું છે. અને દાળ ભાત ધૂરો નિહારે ગયો, ધૂરા નિહારે મોકલી દીધો, એને મમરા વઘારી આવેલા અને દિલુને સવારમાં રોટલી વઘારી આવેલી. આવું જ થાય અમારે, સવારમાં જ બરાબર દોડા દોડ થાય, પછી તો વાંધો નહીં આવે જોકે. તો આમ ખાઈ લઈએ, પછી ખેતર ભરી જવા કરીએ છીએ. બધું પોણી ભરાઈ ગયું એટલે કપા થોડાક પીરા થવા બેસી જશે, પીરા પડવા બેસી જશે કપા, પણ વાંધો નહીં. તો મિત્રો, નાસ્તો કરી લઈએ હવે. પણ આ બધું સાફ સફાઈ કરે, હજુ વાસેદું વારવાનું બાકી છે. તો આ વાસેદું વાર દઈ અને બહાર બધું કિચડ કિચડ જ થઈ ગયું છે, વહરાત રહેતું નથી. એટલે ભેંસ કાલે અમે બહાર કાઢ્યો જ નહીં, મહિનામાં જ રાખેલો.
પણ આ વાસેદું વાર દઈએ એટલે પછી પાછું રીતે મય બાંધી દઈશું. એમને કચરું નાખવાનું તો બહાર છે ને દેહકામે છે ને, પછી બધું બોરાઈ જાય એટલે ખાવું નહીં. એટલે અમે વાસેદું પોણી કરીને પછી પાછો મય બાંધી દઈશું. આ જો ને પાછા છોટા ચાલુ થઈ ગયા વરસાદના. હા, આવું ને આવું જ છે. આ વાતાવરણ ખુલ્લું જ નહીં થતું. કેટલું અઠવાડિયું, 10 અઠવાડિયું પર થવા આવ્યું છે, તો એ વાતાવરણ ખુલ્લું નહીં થતું. વાદળ ખુલ્લું થાય તો બધું ખેતરોમાં કામ કરવાની હૂજ પડે, એવો હૂજ નહીં પડતી. આ જુઓ ને. હા, તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. આ વરસાદ ચાલુ થઈ ગયો પાછો. <laughs> મિત્રો, વરસાદ થોડોક રહ્યો છે તો ખેતર બાજુ આવ્યો. આ જો આપણે આ ડોંગરનું દરું ઉગી ગયું છે. જો, આ ડોંગરનું દરું નાખેલું છે. આ ચાર ચાર ક્યારા દેખાય છે ને આવ્યા, એ ડોંગરનું દરું છે. પછી આ અમે રોપવાની છે ડોંગર આપણે. આ ચાયડું છે, એમ ડોંગર રોપવાની છે. એટલે આ સબ દરું થઈ જશે. હજુ વાર છે, બહુ હજુ મોટો થવા દેવાનો છે. પણ આ પોણી વરસાદ પડ પડ કરે છે, પછી આને ખાતર નાખી આપશું એટલે અસલ થઈ જશે. ઊભી તો ગયો છે, મસ્ત થઈ ગયો છે હવે. અને આ કપાસ આપણા જુઓ, કપાસ બી સારા થઈ ગયા છે, પણ અમુક અમુક છોડવો છે ને પીરો પડવા બાજ્યો છે. એ અમારે ખેડૂતની ભાષામાં એને રેચ લાગ્યો એમ કહેવાય, રેચ લાગ્યો. એ આ જુઓ, હે, આ છોડ આ જુઓ, હા, અને આ છોડ જુઓ, આ નજીક નજીક જ છે. હા, આ રેચ લાગ્યો કહેવાય. આ એવું આને છે, આ જુઓ, હા, આ બે છોડ, આ છોડ કેટલો મસ્ત લીલો કચ. આ પોના પીરા પડવા બાજ્યા, કોઈ કોઈ કપાસને એવું થવા બાજ્યું છે, એટલે પોણી ચડી ગયું કહેવાય આને. વરસાદ આ રહેતો નહીં ને, એટલે ખેડા લાગવા જોઈએ કપાસને, એટલે સારા રહે. જો આ અહીં બી એવા છે, આ ખાસા બધા એવા થઈ ગયા. બીજા આ મસ્ત છે, જુઓ, એકદમ લીલો કચ. આ થોડો પીરો પડી ગયો આ, એટલે એનો વિકાસ નહીં થાય. હવે વરસાદ રહે પછી જમીન આપણે ખેડાણ કરીએ, ખાતર નાખીએ તો સારો થઈ જશે પછી. આ જુઓ, આ પોનો ખખેરાઈ જશે અમુક અમુક છોડનો, અમુક તો સારા છે. બધામાં નહીં એવું થયું, ખાલી આટલા એરિયામાં જ એવું થાય. કોઈક જમીન એવી હોય, એવું બને, કોઈક જમીન એવી હોય, એટલે આને પોણી ચડી ગયું કહેવાય. જો, હા, આ છે ને, આ દેખવા, આ પાંચ છ છોડ છે, એકદમ પીરા થઈ ગયા, પેલા લીલા લીલા થઈ જાય છે, એવું થઈ ગયું છે. પણ વાંધો નહીં, આ વરસાદ રહે તો પછી ખાતર પાણી કરશું, ખાતર નાખશું, હલાકડું વાગશે એટલે કમ્પ્લીટ થશે પાછા. પણ થોડી એને વાર લાગે, પછી એનો વિકાસ થતે વાર લાગે. એ તો કપાસ સારા છે, જોરદાર થઈ ગયા છે. દર વર્ષ છે ને આ ખેતરમાં પાણી ભરાય છે, પણ આ સાલ નહીં હજુ ભરાયું.
બહુ જ વરસાદ પડે છે મિત્રો, જો આ બહુ જ રોજ પડે પણ ઝાપટા ઝાપટી, પણ આ તો બરાબર મંડાઈ ગયો છે આજે. આજની બહુ મોટી આગાહી એમ કહે છે, એટલે આ નહીં રહ્યા છે વરસાદ બરાબર ચાલુ. જુઓ, હા, ફૂલ વરસાદ છે. હા, આજે વરસાદ રહે એવું લાગતું નહીં. રોજ પડે છે પણ રોજ તો એટલો બધો નહીં, 10 મિનિટ પડે અને પાછો નાહી જાય, પછી પાછો 10 મિનિટ ના આવે. પણ આ તો એક પછી થોડીક જ છે બરાબરની. જો આ અહીંયા આવશે, આ કોરી આવે, પાણી આવવાનું છે અને એમ જાય છે પેલી નીકળી એમ કે, એટલે વાંધો નહીં આવે.